નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. 44 વર્ષ જૂના નાસતા ફરતા આરોપીઓ પકડાયા. વડોદરા ગ્રામ્ય પોલીસે એક ચોંકાવનારી કાર્યવાહી કરી છે. 44 વર્ષ જૂના એક ગુનામાં નાસતા ફરતા છ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. આરોપીઓ છેલ્લા 44 વર્ષથી પોલીસ પકડથી દૂર હતા. વડોદરા ગ્રામ્ય પોલીસ અધિક્ષક શ્રી રોહન આનંદે જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે ખાસ ડ્રાઈવ શરૂ કરી છે. આ ડ્રાઈવ હેઠળ વરણામા પોલીસ સ્ટેશનના 44 વર્ષ જૂના એક લૂંટના ગુનામાં નાસતા ફરતા છ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપીએ 1981માં વરણામા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલ પેટ્રોલ પંપ અને હોટલ પર હુમલો કરી લૂંટ ચલાવી હતી. આરોપીઓએ 12,952 રૂપિયા લૂંટી લીધા હતા અને હુમલો કરીને નાસી ગયા હતા. આરોપીઓ છેલ્લા 44 વર્ષથી પોલીસની પકડથી દૂર રહીને ભારતના વિવિધ ભાગોમાં છુપાઈને રહેતા હતા. પોલીસે લાંબા સમય સુધી તપાસ કરીને આરોપીઓને મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના કોટલી ખુર્દ ગામમાં છુપાયેલા હોવાની માહિતી મેળવી હતી. ત્યારબાદ વરણામા પોલીસ સ્ટેશનની એક ટીમ મહારાષ્ટ્ર ગઈ હતી અને ગામમાં રહીને આરોપીઓની માહિતી મેળવી હતી. આખરે પોલીસને સફળતા મળી અને છ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. આરોપીઓએ 44 વર્ષ પહેલા કરેલા ગુના માટે હવે કાયદાનો સામનો કરવો પડશે. પોલીસે આરોપીઓને વડોદરા લાવીને વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ એક વખત ફરી સાબિત કર્યું છે કે પોલીસ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે ક્યારેય નિષ્ફળ નથી પડતી. પોલીસની આ કાર્યવાહીએ લોકોમાં પણ એક સંદેશો આપ્યો છે કે ગુનો કરીને છુપાઈ રહેવું શક્ય નથી.